ઇન્દરપુરામાં રહેતો પિયુષ ઉર્ફે રામુ ધનસુખ રાણા ઉપર વિકી મહેશ ચેવલી નામનો શખ્સ હથિયાર સાથે તૂટી પડ્યો હતો. આ હુમલો થયો ત્યારે અહીં પતંગ બજારની ઘરાકીને કારણે ભરચક ભીડ ઉભરાતી હતી. હુમલાની ઘટનાને પગલે અહીં નાસભાગ મચી ગઈ હતી. ટપોટપ દુકાનો બંધ થઈ ગઈ હતી. ઘટનાની જાણ પોલીસને થતાં મહિધરપુરા પોલીસ ઇન્સ્પેક્ટર જેબી ચૌધરી સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ઘાયલને નજીકની હોસ્પિટલમાં લઈ જવાયો હતો, જ્યાં તેને મૃત જાહેર કરાયો હતો. પોલીસે હુમલાખોર વિકી મહેશ ચેવલીને દબોચી લીધો હતો. તેની પૂછપરછ કરતા તે પાણીનો ટેમ્પો ચલાવતો હોવાનું મોતી ટોકિઝ પાસે પાણીની ટાંકી પાસે ગલીમાં રહેતો હતો. નાણાંની ઉઘરાણીને લઈ ફોન ઉપર વાત થયા બાદ પિયુષ તેના ઘર પાસે રાત્રે 9:45 વાગ્યાના અરસામાં આવ્યો હતો. તે વખતે બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થતાં વિકી તેની ઉપર હથિયારથી તૂટી પડ્યો હતો. હત્યાની ઘટનાને પગલે ભરચક પતંગ બજાર જોતજોતામાં ખાલી થઈ ગયું હતું. કેટલીક દુકાનો પોલીસે પણ બંધ કરાવવાની ફરજ પડી હતી. પોલીસે હત્યાનો ગુનો નોંધવાની સાથે કેટલાક રૂપિયાની લેતી દેતી હતી તેને લઈને વિગતવાર પૂછપરછ હાથ ધરી છે.